ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું ખાતું ખોલાવનાર આચરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા તાલુકા તાલુકા કાર્યક્રમ કરીને સમગ્ર ગુજરાતના પ્રશ્નો એ લોકસભામાં રજૂ કરીને સરકાર સુધી પહોંચાડનાર આચરણીય અમિતભાઈ ચાંબડા સાહેબ આદરણીય ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાહેબ ઇન્દ્રનીલ રાજગુરુ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી કાંકરેજના ધારાસભ્ય અનુજજી દાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સંગઠનના સૌ વરિષ્ઠ આગેવાનો આગેવાનોમાં ભાઈ શ્રી રાજુભાઈ લક્ષ્મીબેન પીનાબેન જિલ્લાના સૌ પ્રભારીઓ ભાઈ ઠાકોરસિંહભાઈ કે ગઢવી સાહેબ થારાસભ્યભાઈ શ્રી ગુલાબસિંહભાઈ અને સ્ટેજના સૌ આગેવાનો નામ ના ન ઉપર રીંગા ચડાવતા બેન છું અને મામેરાની માત્ર ખવડાવવા આવીશું એટલે આજનો તારો માફ કરી દેજો એવા સૌ સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મારા ભાઈઓ મા વિધાનસભાના મા બાબર સોઈગામ ત્રણા તાલુકામાંથી ગામ સૌ મારા વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ વરસાદ ભંડાણ વાડ્યા છે સુગમ છે મને એક પ્રસન્ન યાદ આવે છે અને રાજુભાઈ કાલે તરીકે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જયારે ચાર હજારની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાવૃતિના દિવસે અમે પણ ત્યાં હાજર હતા એ બરફની વરસાદ હતી આપણે મોઢાનો હોય અને છતાં પણ એવા લાલ બરફની અંદર ચાર હજાર કિલોમીટરની પદયાત્રા પૂરી કરીને રાહુલજીએ શ્રીનગર જયારે એમને પુર્ણાવતી કરી ત્યારે એમનું સ્વાગત એ વરસાદ વરસાદ તો વરસે પણ ભરફિયા કર્યું અને એવો નારો આપ્યો કે સંઘર્ષ અમારા નારા એ દરો મત મત અને ચાર હજારની પદયાત્રા કરીને આજે લોકસભાની અંદર એક જંગ સલાહ એક આપણા છાતી ગદગદ પૂજાય એ રીતે દેશની જનતાનો અવાજ ઉઠાવી અને વિરોધ પક્ષનો જે લોકસભાના વિપક્ષના નેતા તરીકેનું એક સુગંધ સંભાળી રહ્યા છે ત્યારે આપણે સૌને સૂત્ર આપ્યું છે દરાવો મત અને ડરાવો મત આ ભૂમિ ધૈડકર ની ભૂમિ છે મા ડરેશ્વર ની ભૂમિ છે નખા બિંદાદા ની ભૂમિ છે કે ગાય ગાયો રક્ષા કરવા વાળી ભૂમિ નો અવાજ આ વાવ ની આ ભૂમિ છે કે જેના માટે ગાયો ની રક્ષા માટે સહી થી વારનાર ના અહીંયા અત્યારે પાળિયા છે આ ભૂમિ છે જયારે બેન અને દીકરી ની વાત આવે બાબુ ત્યારે સૌ પ્રથમ બે હાજર સત્તર માં વાવની જનતા પાસે માંગ્યું હતું અને ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારા મામેરામાં હીરા નથી જોતા મોતી નથી જોતા મારા ધાલામાં બીજું કઈ નથી જોતું પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો તમારું વોટ હું એને નહીં જવા દઉં એવી કુવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માંગ્યું બે હાજર સત્તર તમે મારું મામેરું ભર્યું રાજકીય ઘણા ઉંચલ પાચલ થયા બધા મીડિયા વાળા ભારતીય જનતા પાર્ટી વાળા એ ચાલુ રાખ્યા કે તો અને એ ટાઈમે મેં કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જયારે બેન દીકરી કોઈ મામેરો માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું સંસ્કૃતિ શું ધારે એ હું ભલી પાસે જાણું છું હું જિંદગીભર મારા બાપ વિધાનસભાના મતદારોનો ક્યારેય વેપાર ના થાય હું કોંગ્રેસનો ઝંડો લઈને તિરંગો લઈને મારી હું તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો દેવો જોઈએ એને એનું મત આપ્યું છે એનો વેપાર ના થાય એને નેચમાં જોવું પડે જયારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલા એ મત આપ્યા હોય તેને ક્યાંક ને ક્યાંક નીચો જોવું પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવણી મંડળ તમે બધા મામેરાની માતર ખાવા આવ્યા છો ને એ મહામારાની માત્ર ખાવા તો ના હો પણ એમ જ કહેવાય કે બેન તો વેચી ગયા તો એમને ગોઠવી ના જ આપણી બાજુ તો આવો હવે શબ્દ લાગે અને એટલા માટે કરીને આપ સૌ સમયે મોટી સંખ્યામાં બતાવ્યા છો ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોને ખારાશ નો પ્રશ્ન હોય કેનાલના ગંદા પાણીનો હોય રસ્તાઓ રસ્તાઓનો હોય ગામથી ગામને જોડતા અમારી આપણી બનાસકાંઠાની એક લોકસભાની સીટ જીત્યા અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીને દેશના વડાપ્રધાન સામે આંખમાં આંખ બિલાવીને આંખી હામે કરીને કીધું કે આવનાર સમયની અંદર અમે તમને ગુજરાતમાં હરાવશું હરાવશું ને હરાવશું એનો કરે એમ માનો કે આજે આવડું મોટું સન્માન એ સમગ્ર એ નેતૃત્વ અને તમામ સાધુ સંતોએ જ્યારે હું લોકસભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે ગૌશાળાને સબસીડી મળે ગૌશાળા ખુલ્લા થાય જે પશુઓ ખરીદીને એના એના પ્રોટેક્શન માટે કે એને જ્યારે કોઈ કારણોસર એનું મૃત્યુ થાય એના વીમા માટે જીએસટી હટાવવાની વાત હોય આવી અનેક વાતો જયારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા શંકરાચાર્યજીએ તાલ કટોરા સ્ટેડિયમમાં બોલાવીને સન્માન કર્યું આ મારું સન્માન નથી આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે આ મારા પદના નેતૃત્વનું સન્માન છે એ સન્માન એ આવનાર સમયની અંદર જે તમને નાના મોટા કામો માટે વાત કરી હોય એ ઋણ ઉતારવા માટેની માં નળેશ્વરી અને ધણી દર ભગવાનના આશીર્વાદ મળે તેની હું પ્રાર્થના કરું છું હા વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણા ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી જેમ એમના લોકસભામાં ખિતિયર ઘણા માગણીદાર હતા એમ આમાં પણ હું મારું ત્યાંથી પછી થવી અત્યારે આંકડો પહોંચ્યો છે પેટા ચૂંટણી ની ટિકિટ માટે હું મા વિધાનસભાની જનતાને જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર હત્યાવી સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી તો મારી મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાનું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલી કરે છે એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું કોંગ્રેસ પાર્ટી મારતી બંડલ જે પણ ઉમેદવાર મૂકે એને જમાડવા ગઈ હતી અને તમે મને ઓલાવણી કરાવણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ બાપુ મારા બેઠો હવ અઘરામાં અઘરામાં આમ તો બહડી મંડળ અમે ઘણી વખત કહેતા હોય કે હવે ટિકિટ ઉપર જાહેર કરતા નથી મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરી ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવા છે એટલો અઘરો દે મને હવે બાપુ થોડીક ખબર પડી કે આ બહુ અઘરું કામ છે કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો પણ જો આટલું છે તો એ કરો ને જો સમાન મતે એક નામ નક્કી કરી મળે કે બાબુથી આપો તમે કહેતા હતા ને જાહેર કરો જાહેર કરો તો તમે આ એકનું ના કરી આટલું ના કરી અમારે આટલું બધું કઈ રીતે કરતા ખરેખર જે આ ટિકિટ થી વોઠોરી લીધે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધણીધર ભગવાનને ને મા નળેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે જે ટિકિટ માંગે એને હું એકને તમારી પાસે ભ્રામણ નહીં કરું લોકોનો અભિપ્રાય લીધું અને બાવડી મોટા તમે જરા ટિકિટ આપો એના માટે હું આકાશ એ કરીશ એની પણ આપો આપું તમે નથી નિર્ણય લેવાય એવું નથી માપતું અને વળી મને વકીલની ભાષામાં કહું કે વધારાનો કેસ સુધારે એને વકીલ કહેવાય પણ કેસ બગડવા જ ના દે એને વડીલ કહેવાય એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો આપ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગૌશાળાના સંચાલકોને એ પણ સ્વાગત કરવા માટે આવ્યા છે મારે વરસાદ પણ ચાલુ થયો છે એટલે વિશેષ ટાઈમમાં લેતા જે વંડા રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો ત્રણેય તાલુકામાંથી આવ્યા છે એમના પણ હું એક બેન તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું આપ સૌનો આભાર માનું છું ગામડા ગામડા અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાનું છે પણ ટૂંક સમયમાં આવજો જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવાના હોય જે માગણીઓ આવશે એ પ્રમાણે એમના મુદ્દે ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું ખાતું ખોલાવનાર આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા તાલુકા તાલુકા જનમંચનો કાર્યક્રમ કરીને સમગ્ર ગુજરાતના પ્રશ્નો એ લોકસભામાં રજૂ કરીને સરકાર સુધી પહોંચાડનાર આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ આદરણીય ઇન્દ્ર ગોહિલ સાહેબ ઇન્દ્રનીલ રાજગુરુ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી કાંકરેજના ધારાસભ્ય અમૃતજી દાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સંગઠનના સૌ વરિષ્ઠ આગેવાનો આગેવાનોમાં બાદરણીય ભાઈ શ્રી રાજુભાઈ લક્ષ્મીબેન પીનાબેન જિલ્લાના સૌ પ્રભારીઓ ભાઈ ઠાકરસિંહભાઈ કે ગઢવી સાહેબ થરા માજી ધારાસભ્યભાઈ શ્રી ગુલાબસિંહભાઈ અને સ્ટેજના સૌ આગેવાનો નામ નામ ઉપર ઇંગ્લા બેન બેનશું અને મામેરાની માત્ર ખવડાવવા આવીશું એટલે આટલો તારો માફ કરી દેજો એમાં સૌ સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મારા ભાઈઓ મા વિધાનસભાના મા બાબર સોઈગામ ત્રણા તાલુકામાંથી ગામડા વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ વરસાદ એ મંડાણ વાડે છે સુગંધ છે મને એક પ્રસંગ યાદ આવે છે અને રાજુભાઈ કાલે તરીકે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જયારે ચાર હજાર ની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાવતીના દિવસે અમે પણ ત્યાં હાજર હતા એ બરફની જે વરસાદ હતી આપણે મોઢેલો હોય અને છતાં પણ એવા લાલ બરફની અંદર ચાર હજાર કિલોમીટરની પદયાત્રા પૂરી કરીને રાહુલજીએ શ્રીનગર જયારે એમને પુર્ણાવતી કરી ત્યારે એમનું સ્વાગત એ વરસાદ વરસાદ તો વરસે પણ બરફથી એ કર્યું અને એવો નારો આપ્યો કે સંઘર્ષ અમારા નારા એ ચાર હજારની પદયાત્રા કરીને આજે અંદર એક જંગ સલાહ એક આપણા જાતિ ગદગદ ભૂલે એ રીતે દેશની જનતાનો અવાજ ઉઠાવી અને વિરોધ પક્ષનો જે એક લોકસભાના વિપક્ષના નેતા તરીકેનું એક સુગંધ સંભાળી રહ્યા છે ત્યારે આપણે સૌને સૂત્ર આપ્યું છે ડરો મત અને ડરાવો મત આ ભૂમિ જૈનગર ની ભૂમિ છે મા દળેશકરીની ભૂમિ છે રૂમિ છે રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે સહિતના અહીંયા અત્યારે પાળ્યા છે આ ભૂમિ છે દીકરીની વાત આવે બાબુ ત્યારે સૌ પ્રથમ મેં માગેલું બે માં વાવની જનતા માંગ્યું હતું અને મેં વિનંતી કરી કે મારા મામેરામાં હીરા નથી જોતા મોતી નથી જોતા મારા બીજું કઈ નથી જોતું પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો તમારું વોટ હું એને નહીં જવા દઉં એવી કુવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માંગ્યું બે હાજર માં તમે મારું મામેરું ભર્યું રાજકીય ઘણા ઉચલપાચલ થયા બધા મીડિયા વાળા ભારતીય જનતા પાર્ટી વાળા એ બધા એ વખોડા ચાલુ રાખ્યા કે આપશે અને એ ટાઈમે મેં કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જયારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત સંસ્કૃતિ સુધારે ભલી જાણું છું તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય માગાવની માતર ખાવા આવ્યા છો ને એ મામારાની માતર ખાવા તો ના હો પણ એમ જ કે બેન તો વેચી ગયા તો એમનેથી એમનું ગોઠવી ના જો આપણી બાજુ તો આવો ખાડો શબ્દ લાગે અને એટલા માટે કરીને આપ સમયે મોટી સંખ્યામાં વધાર્યા છો ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોને ખારાશનો પ્રશ્ન હોય કેનાલના ગંદા પાણીનો હોય રસ્તાઓ ના હોય તો આમથી કામને જોડતા અમારી આપણી બનાસકાંઠાની એક લોકસભાની સીટ જીત્યા અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીને દેશના વડાપ્રધાન સામે આંખમાં આંખ મિલાવીને આગળ સામે કરીને કીધું કે અમદાવાદ સમયની અંદર અમે તમને ગુજરાતમાં હરાવશું હરાવશું ને હરાવશું ખેડો એમ માનો કે આજે આવડું મોટું સન્માન એ સમગ્ર ગુજરાતે નેતૃત્વએ અને તમામ સાધુ સંતોએ જ્યારે હું લોકસભામાં માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે ગૌશાળાને સબસીડી મળે ગૌશાળાઓ પૂરા થાય જે પશુઓ ખરીદીને એના પ્રોટેક્શન માટે કે એને જયારે કોઈ કારણોસર એનું મૃત્યુ થાય ત્યારે વીમા માટે જીએસટી હટાવવાની વાત હોય આવી અનેક વાતો જયારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા શંકરાચાર્યજીએ કાલ સ્ટેડિયમમાં બોલાવીને સન્માન કર્યું આ મારું સન્માન નથી આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે આ મારા કોંગ્રેસના નેતૃત્વનું સન્માન છે એ સન્માન આવનાર સમયની અંદર જે તમને નાના મોટા કામો માટે વાત કરી હોય એ ઋણ ઉતારવા માટેની માં વાસરી અને ઘણી ધર ભગવાનના આશીર્વાદ મળે તેની હું પ્રાર્થના કરું છું આ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણા ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી જેમ એમના લોકસભામાં ખિતેર ધરા બાદાર હતા એમ આમાં પણ હું ભણું ત્યાંથી પછી હથિયાર આંકડો પહોંચ્યો પહોંચાડે પેટા ચૂંટણી ની ટિકિટ માટે હું આ વિધાનસભાની જનતાને મેં આ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર હત્યાવી સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલી કહે છે એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું કોંગ્રેસ પાર્ટી માવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને હળદ્રમ વાળા ધારાસભ્ય છૂટજો તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને હોલાવણી ચરાવણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ બાપુ મારું બેઠું આવતી અઘરામા અઘરામો આમ તો મંડળ મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટનું ઉપર જાહેર કરતા નથી મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવા છે તો અઘરો છે મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે કે આપણે બીજા પાયા કહીએ તમે જાહેર કરો જાહેર કરો પણ જો આત્મું છે તો કરો ને નુ સર્વાન મતે એક નામ નક્કી કરી મને કે બાપુ તે આપો તમે કહેતા હતા ને જાહેર કરો જાહેર કરો તો તમે આ એકનું ના કરી કહેતા હોય આટનું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા ખરેખર જે આ ટિકિટની વોટોરી લીધે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધરીધર ભગવાનને મા નરેશ્વરને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બાય હરખાય છે જે ટિકિટ માગે એને હું એક તમારી પાસે ભ્રામણ નહીં કરું લોકોનો અભિપ્રાય લીધું અને બવડી મદદ તરીકેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળિયા કરીશ એની પણ આપ સૌને ઉકાસી આપું કે ણાથી નિર્ણય લેવા એવું નથી માગતું અને વડીલ વકીલની ભાષામાં કહું કે વધારાનો કેસ સુધારે એને વકીલ કહેવાય પણ કેસ બગડવા જ ના દે અને વડીલ કહેવાય એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો આપ ખૂબ મોટી સંખ્યામાં ગયા ગૌશાળાના સંચાલકોને પણ સ્વાગત કરવા માટે આવ્યા છે ભારે વરસાદ પણ ચાલુ થયો છે એના વિશેષ ટાઈમમાં લેતા જે બે રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો એમના પણ બેન તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું આપ સૌનો આભાર માનું છું ગામડા ગામડા અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાનું છે પણ ટૂંક સમયમાં આવશું જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવાના હોય જે માગણીઓ આવશે એ પ્રમાણે એટલા બધી અવાજ પકડવા ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું કાયદું ખોલાવનાર આચરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા તાલુકા તાલુકા કાર્યક્રમ કરીને સમગ્ર ગુજરાતના પ્રશ્નો એ લોકસભામાં રજૂ કરીને સરકાર સુધી પહોંચાડનાર આચરણીય અમિતભાઈ ચાવડા સાહેબ આદરણીય ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાહેબ ઇન્દ્રનીલ રાજગુરુ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી કાંકરેજના ધારાસભ્ય અમૃતજી બાતરાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સંગઠનના સૌ વરિષ્ઠ આગેવાનો આગેવાનોમાં ભાઈ શ્રી રાજુભાઈ લક્ષ્મીબેન ભીનાબેન જિલ્લાના સૌ પ્રભારીઓ ભાઈ ઠાકરસિંહભાઈ કે ગઢવી સાહેબ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ અને સ્ટેજના સૌ આગેવાનો નામના ઉપર ઈના ચડાવતા બેન છું અને મામેરાની માત્ર ખવડાવવા આવીશું એટલે આજના તારા માફ કરી દેજો એવો સૌ સ્ટેજ ઉપર બિરાજવા સૌ મારા ભાઈઓ મા વિધાનસભાના મા બાભર સોઈગામ ણા તાલુકામાંથી ગામ સૌ મારા વરિષ્ઠ આગેવાનો વડીલા યુવાન ભાઈઓ વરસાદ એ ભંડાણ વાડે છે સુગમ છે મને એક પ્રસંગ યાદ આવે છે અને રાજુભાઈ કાલે તરીકે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જયારે ચાર હજારની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાવતીના દિવસે અમે પણ ત્યાં હાજર હતા એ બરફની જે વરસાદ હતી આપણે મોઢાનું હોય અને છતાં પણ એવા લાલ બરફની અંદર ચાર હજાર કિલોમીટરની પદયાત્રા પૂરી કરીને રાહુલજીએ શ્રીનગર જયારે એમને પૂર્ણાવતી કરી ત્યારે એમનું સ્વાગત એ વરસાદ તો વરસે પણ ભરફિયા કર્યું અને એવો નારો આપ્યો કે સંઘર્ષ અમારા નારા એ મત કરાવો મત અને ચાર હજારની પદયાત્રા કરીને આજે લોકસભાની અંદર એક જળદે સલાહ એક આપણા છાતી ગદગદ ભૂલે એ રીતે દેશની જનતાનો અવાજ ઉઠાવી અને વિરોધ પક્ષનો જે એક લોકસભાના વિપક્ષના નેતા તરીકેનું એક સુગંધ સંભાળી રહ્યા છે ત્યારે આપણે સૌને સૂત્ર આપ્યું છે દરો મત અને ભૂમિ છે રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે સહિતના અહીંયા અત્યારે પાળ્યા છે આ ભૂમિ છે કે જયારે બેન અને દીકરીની વાત આવે બાબુ ત્યારે સૌ પ્રથમ મેં માપેરું બે માં વાવની જનતા માંગ્યું હતું અને મેં વિનંતી કરી કે મારા નથી જોતા મોતી નથી જોતા મારા બીજું નથી પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો તમારું વોટ હું લઈ જવા દઉં એવી કુવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માંગ્યું ઘણા ઉજલ પાચલ થયા બધા ભારતીય જનતા એ બધા એ ચાલુ રાખ્યા કે અને એ ટાઈમે મેં એમને કે અમારા ભારતીય સંસ્કૃતિમાં બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત સંસ્કૃતિ શું છે એ હું ભલી પાછા જાણું છું જિંદગીભર મારા બા વિધાનસભાના મતદારોનો વેપાર ના થાય હું કોંગ્રેસનો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો કહેવો જોઈએ એને એનું મત આપ્યું છે એનો વેપાર ના થાય એને નેચુના જોવું પડે જયારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના ધંધમાં મત વિસ્તારમાં જેટલા એ મત આપ્યા હોય તેને ક્યાંક ને ક્યાંક નીચે જોવું પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ તે આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવણી મંડળ તમે બધા મામેરાની માતર ખાવા આવ્યા છો ને ની માત્ર ખાવા તો ના હો પણ એમ જ ક્યાં કે બેન તો વેચાઈ ગયા હતા એમ નહીં અમેથી અમને ગોઠો ના જ આપણી બાજુ તો આવો ધારો શબ્દ લાગે અને એટલા માટે કરીને આપ સમયે મોટી સંખ્યામાં વધાર્યા છો